6,000 રૂપિયા ખટારો લ્યો અને મહિને તમે કમાઓ ભાઈ 6,000 રૂપિયા. જી હા, ખટારો લ્યો ને તમને ખટારો એક મહિનામાં 6,000 રૂપિયા વધારીને દે તો તમને કેવું લાગે? તો તમે બધા ભાઈઓ કહેતા હતા કે ભાઈ હિસાબ દેજો, હિસાબ દેજો, હિસાબ દેજો ટ્રીપનો. તો આવી ગયા છે તમને ટ્રીપનો હિસાબ દેવા આખે આખી, કઈ રીતે ક્યાંથી ક્યાં કેટલા વધ્યા છે. તો 6,000 રૂપિયા વધ્યા છે ભાઈ. હવે કેવી રીતે 6,000 રૂપિયા વધ્યા છે ટ્રીપની અંદર એ હું તમને હિસાબ આખે આખો કરાવી દઉં. તો સ્વાગત છે તમારું, પહેલાંથી છેલ્લે સુધી જોજો, ક્યાંય કાપતા નહીં, નકર મિસ થઈ જાય. એટલે જેટલા પણ ભાઈઓને ગાડી લેવાનું વિચારતા હોય ને એવું કાંઈ હોય, ઓલી ફેરે તમે કહેતા હતા કે ખર્ચામાં આ ભૂલી ગયા, આ ભૂલી ગયા, તે ભૂલી ગયા, તો આજે ફેરે આપણે કાંઈ ભૂલ્યા નથી, બધું એ ટુ ઝેડ નાખી દીધું છે. તો હાલો, 6,000 રૂપિયા આપણે વધ્યા છે, બહુ મોજ આવી ગઈ છે. તો તમને હું ટ્રીપનો આખે આખો હિસાબ આપું કે કઈ રીતે વધ્યા છે 6,000. તો ટોટલ વાત કરીએ આપણે પહેલાં દિવસની. તો આજે ફેરે આ ટ્રીપ કાશ્મીરની ટ્રીપ હતી, આપણે મુન્દ્રાથી ભરી હતી, મુન્દ્રાથી પાઇપ ભર્યા હતા. કાશ્મીરના જે 1700 કિલોમીટરનો ડિસ્ટન્સ હતો, તો એમાં આપણે ભાઈ ટાઈમ થયો ટોટલ દિવસ 13નો, રિટર્ન 8 દિવસ જેવો ટાઈમ જાતા થઈ ગયો અને 5 દિવસ જેવું રિટર્ન આવતા થઈ ગયું. એનું કારણ હતું ગરમી, કે રાજસ્થાનની અંદર ફૂલ ગરમી હતી, જેની કારણે એક નાઇટ એમાં ખોટી થઈ ગઈ અને ચાર ગાડી ભેગી હતી, તો એક દિવસ આખે આખો એમાં વયો ગયો. કાંઈક ને કાંઈક કોકની ગાડીમાં ફોલ્ટ આવી જતો હતો, તો બધાને 2-2 કલાક એમાં બગડી ગઈ, એટલે એક દિવસ એ બાદ થઈ ગયો. એટલે આપણે આજે ફેરે 2 દિવસ ત્યાં લેટ પહોંચ્યા. તો હાલો આગળ વાત કરીએ તો ભાઈ ટોટલ આપણે દિવસ તો મેં તમને કહી દીધા 13 થયા છે. હવે મુન્દ્રાથી પાઇપ ભર્યા હતા કાશ્મીર શ્રીનગરના, એનું ભાડું તો કે ભાઈ એનું ભાડું આપણે 5700 રૂપિયા પકડીએ. ટનનું ભાડું 5700 રૂપિયા અને 25 ટન પાઇપ હતા. હવે જાવકનું ભાડું આપણે થયું ટોટલ 1,40,000 મુન્દ્રાથી કાશ્મીર શ્રીનગરનું જાવકનું ભાડું 1,40,000 રૂપિયા તમે પકડો. પછી રિટર્ન ભાડું, પહેલાં હું તમને બધું ભાડું કહી દઈશ એટલે તમને ખબર પડે ટોટલ ભાડાનો ફિગર એટલો છે, પછી એમાંથી આપણે ખર્ચો બાદ કરતા જાઉં. તો રિટર્ન ભાડું આપણે એક પકડીએ 60,000 રૂપિયા, જે સીધે સીધું આપણે લસણ ભર્યું હતું, જ્યાં ગોંડલ ખાલી કરવાનું હતું અને ગોંડલની જગ્યાએ ભાઈએ જામનગર ખાલી કર્યું, તો 60,000 રૂપિયા ભાડું આપણે એનું પકડીએ. એટલે 1,40,000 એક અને 60,000 રૂપિયા લસણનું ભાડું. અને પછી આપણે જામનગરથી જે કપાસિયા ભર્યા હતા અંજારની બાજુમાં, તો 10,000 રૂપિયા એ ડીઝલનો ખર્ચો એમાંથી થઈ ગયો, એટલે 10,000 રૂપિયા આપણે એ પકડીએ. એટલે ટોટલ આપણે વાત કરીએ ને તો મારી જે લસણ ભર્યું હતું ને એ 16 ટન, 15થી 16 ટન હતું, 16 ટન હતું. પછી એમાંથી એક ટન તો એમનેમ ઓછો થઈ જાય ભાઈ, કારણ કે એ સુકાઈ જાય, ઓલું ભર્યું હોય તો એ લીલું હોય, એટલે અહીંયા પહોંચતા પહોંચતા ભાઈ અમે 500થી 600 કિલોનો ફેર એમાં આવી જાય, કારણ કે આખે આખું તડકામાં સુકાઈ જાય. તો 15 ટન આપણે એ માલ પકડીએ. રિટર્નમાં 60,000 ફિક્સ ભાડું હતું, એમાં કોઈ ટન ઉપર નહોતું. પછી જામનગરથી જે ભર્યું એમાં 600 રૂપિયા ટન હતા, તો એમાં આપણે 15 ટન જેવું આપણે આવ્યું. એટલે I think તમે 9,500થી 10,000 રૂપિયા એ ભાડું પકડી લ્યો કે અહીંથી ગાડીના 9,500થી 10,000 રૂપિયા એ ભાડું થઈ ગયું કપાસિયાનું. હવે ટોટલ ભાડું ભાઈ આપણા રૂપિયા થયા 2,10,000 રૂપિયા. 1,40,000 પહેલાં અને 60,000 એક અને 10,000 આ જામનગરથી કપાસિયા ભર્યા એ ટોટલ થયા આપણે 2,10,000 રૂપિયા. હવે વાત કરીએ આપણે ખર્ચાની, તો જોઈએ આપણે ખર્ચો કેટલો કર્યો છે. ટોટલ ભાડું તો 2,10,000 રૂપિયા થઈ ગયું છે.
તો પહેલી વાત કરીએ આપણે ડીઝલની. તો ડીઝલની વાત કરીએ ને તો ટોટલ આપણે 30 ને 30 60 ને 30 90, પછી 6800, પછી 10,000 જેવું, એટલે ટોટલ આપણે 1,10,000 રૂપિયાનું ડીઝલ આવ્યું છે. અને બાકી તમે સિમ્પલી વસ્તુ છે, કોઈ પણ ગાડીમાં 10-15 હજારના ડીઝલનું આડોઅવળું થાય, કારણ કે ઘાટવાળો એરિયો છે, એના હિસાબે કોઈ ક્યાંય કોઈને 90નું આવે. પછી જેવો વજન, તમારે પૂરો વજન હોય તો ઘાટવાળા એરિયામાં પૂરો વજન હોય તો ડીઝલ વધારે આવે, પછી વજન ઓછું હોય તો ડીઝલ ઓછું આવે, ઉતરતા ઘાટમાં ઓછું આવે. આ બધી ઘણી બધી પ્રકારની આવે આમાં. તો હવે ડાયરેક્ટ આપણે વાત કરીએ કે ભાઈ, તમારે 3.5ની એવરેજ પકડી લેવાની, કે કોઈ પણ ગાડી 3.5ની એવરેજ આપે. વધિયામાંથી આગળ એટલે આપણે ટોટલ સમજી લો ને કિલોમીટર 17 ને 1700 આવકના, 1700 જ આવકના, એટલે 3400 કિલોમીટર એક. અને આપણે માળિયાથી જે પછી આ ગોંડલની જગ્યાએ જામનગર ખાલી કર્યું તો 200 કિલોમીટર આપણે ખાલી એ પકડીએ, 100 આમ ને 100 આમ, એટલે ટોટલ આપણે 3600 કિલોમીટરનો હિસાબ કરીએ તો 90 રૂપિયા આપણે ભાવ પકડીને હાલીએ ભાઈ ડીઝલનો, તો 3600 આપણે ભાંગા કરીએ 3.5, એટલે 3.5ની એવરેજ આપણે લખીએ 3600 કિલોમીટરમાં, એટલે એ ડીઝલ આવે છે 1028 લીટર આવે છે. હવે એમાં આપણે નોર્મલી ભાવ 90 રૂપિયા લખીએ, ક્યાંક 86, ક્યાંક ક્યાંક 99, 90, તો 90 રૂપિયા ભાવ કરીએ એટલે આપણે એમાં એ ડીઝલ આવે છે 92,520નું. તો આપણે જે 1,10,000નું ડીઝલ પુરાવ્યું તો એમાંય ગાડીની ટાંકીમાં ખબર છે કે ડીઝલ હશે કાંઈ, ટાંકી ભાઈ હાવ ધોરી ન થઈ ગઈ હોય, એટલે 92,590, એટલે આપણે એક પેટીનું ડીઝલ પકડી લેવાનું. હાલો ચાલો હવે આગળ વધીએ. ટોટલ ભાડું તમને કહી દીધું 2,10,000. હવે આપણે ટોટલ ખર્ચામાં આવીએ છીએ તો ટોટલ ખર્ચો હું તમને ગણાવી દઉં છું. ઓલી ફેરે ઘણા બધા ભાઈઓ કહેતા હતા કે ભાઈ ખર્ચામાં આ ભૂલી ગયા છો, તે ભૂલી ગયા છો, તો આજે પર આપણે કાંઈ ભૂલ્યા નથી અને વિગતવાર A to Z ખર્ચો લઈ લીધો છે. તો ટોટલ આપણે 1,10,000નું ડીઝલ આપણે એમાં નાખ્યું છે, એમાંથી 10,000નું પડ્યું, એટલે કદાચ તમે 1,10,000 લખી લો ને 10,000નું ભલે પડ્યું પડ્યું રહેવા દો. હવે 22,000 રૂપિયા આપણો ભાઈ ટોલ ટેક્સ આવ્યો છે. જવાનો 11,000 રૂપિયા, જો કે 11,000ની માથે આવ્યો છે, ભારતમાળાવાળો રોડ બની ગયો છે વધારે લાંબો, એટલે થોડો ઘણો વધી જાય છે ટેક્સ 200-500 રૂપિયા. એટલે 11,000 રૂપિયા આપણે એક જવાનો ટોલ ટેક્સ પકડીએ અને 11,000 રૂપિયા ગાડી રિટર્ન આવવાનો પકડીએ. પછી એમાં માંથી જામનગરથી પાછી આપણે ભાઈ, સોરી, ગોંડલથી આપણે ખાલી કરવાની હતી ગોંડલ અને કઈ જામનગર, એટલે પાછા 500-800 રૂપિયા અહીંયા ટેક્સમાં ફેર પડી જાય. એટલે 11 દૂને 22,000 રૂપિયા આપણે લખીએ ભાઈ, જવાનું 11, આવવાનું 11, મુન્દ્રાથી મુન્દ્રાનું આપણે ગણતરી કરીએ, 22,000 રૂપિયા એ નીકળી ગયા. 13,000 રૂપિયા બે જણાનો પગાર કાઢી નાખો, એક જણાના એક દિવસના 500. અને હાલો વધ્યા આગળ, તો આપણે 13,000 બે જણાનો ખર્ચો ટૂંકમાં પગાર બાદ કરી નાખો, એક દિવસના 500 લેખે બે જણા હતા એટલે 13 દિવસના 13,000 રૂપિયા. હવે 8,000 રૂપિયા બે જણા વચારે જમવાનો ખર્ચ લાગી ગયો. ગમે એમાં ગાડીમાં બનાવીએ કે બહારથી લે કે ગમે ત્યાંથી લે, 150 રૂપિયા પર ડે વન ટાઈમના લખી લેવાના, એટલે 300 રૂપિયા એક જણાના વયા જ ગયા, તો બે જણાના 600 રૂપિયા થયા, એટલે 600 ગુણ્યા આપણે 13નો હિસાબ કરીએ એટલે રૂપિયા 8,000 એમાંથી જમવાના નીકળી ગયા. એનાથી આગળ આપણે 15,000 રૂપિયા આપણે જે ટાયર ફાટ્યું હતું અને જૂનો જોટો આપણે લઈને પંજાબમાંથી નાખ્યો હતો, 15,000 રૂપિયાના બે ટાયર આવ્યા હતા, તો એ બે ટાયરનો આપણે જોટો ત્યાંથી નાખી દીધો. આપણે આ બાજુ 18થી 20 હજાર રૂપિયા ભાવ હોય છે.
હવે એના પછી આગળ પોલીસ એન્ટ્રીની વાત કરીએ તો 1000 રૂપિયા પોલીસ એન્ટ્રી આવે. 1000 રૂપિયા એટલે સમજી લો કે આપણે સાંચોર બોર્ડર રાજસ્થાનને છે, અહીંયા આપણે ક્યાંક 200 દેવા પડે, કાશ્મીરમાં અમુક જગ્યાએ 200 દેવા પડે, ક્યાંય 50, 100. એટલે આવી રીતે રિટર્ન તમારે 1000 રૂપિયા પોલીસવાળાની એન્ટ્રી લખી લેવાની. એના પછી આપણે આગળ વધીએ એટલે 1000 રૂપિયા ગાડીનું તમે જે કહેતા હતા ને કે ભાઈ ગાડીનું વેરંટેજ આવે છે એ તમે નથી લખ્યું, તો આજુ ફેરે પર ડેનું આપણે 1000 રૂપિયા ગાડીનું વેરંટેજ લખીએ છીએ કે ગાડી હાલે એટલે પર ડે 1000નું તો મિનિમમ વેરંટેજ આવે જ છે, અને ન હાલે તોય આવે જ છે, એ તો સ્વાભાવિક છે, કારણ કે ન હાલે તોય એ બધી તકલીફવાળું છે અને હાલે તોય વેરંટેજ આવવાનું છે. તો પર ડે 1000 રૂપિયા ગાડીનું આપણે ડેઇલીનું વેરંટેજ કાઢી નાખીએ એટલે જનરલ આપણે 13 દિવસનો હિસાબ કરીએ એટલે 13,000 રૂપિયા એ નીકળી ગયા. હવે આ બધા થઈને કેટલા થયા ભાઈ? 1 લાખ ને 10, 22 પ્લસ 13 પ્લસ 8 પ્લસ 15 પ્લસ 1 પ્લસ 1 પ્લસ 13, એટલે આ બધા થઈને ટોટલ થયા 1,82,000 રૂપિયાનો ખર્ચો થયો. 1,82,000 રૂપિયાનો ખર્ચો થયો. હવે ભાડું આપણું કેટલું હતું? 2,10,000 ટોટલ રિટર્ન ભાડું, અને આજે ખર્ચો થયો 1,82નો, એ ટોટલ રિટર્ન ખર્ચો છે. હવે આપણે 2 ને 10માંથી બાદ કરી નાખીએ 1,82 જે આપણે ખર્ચો આવ્યો છે, તો 1,82 ખર્ચો બાદ કરતાં પાછળ વધ્યા 28,000 રૂપિયા. 28,000 રૂપિયા આપણે એક ટ્રીપ કરી એમાં આપણે વધ્યા. તો સેમ આપણે પકડી લઈએ કે મહિનામાં આપણે 2 દિવસ લોંગ, 2 ટ્રીપ લોંગ કરીએ મહિનામાં, તો 28 પ્લસ 28 એટલે રૂપિયા કેટલા થયા? 56,000 રૂપિયા આપણે મહિનાના વધ્યા છે. હવે 56,000 રૂપિયામાંથી તમે એક વિચાર કરો, કોઈ પણ ગાડીવાળાને મહિનાના 56,000 રૂપિયા વધ્યા છે, એમાંથી એને કોઈને 30નો, કોઈને 35નો, કોઈને 50નો, કોઈને 60નો, એવી રીતના આપતો હોય તો આપણે 50,000 રૂપિયામાંથી હપ્તો બાદ કરી નાખીએ એટલે આપણી પાસે વધ્યા 6,000 રૂપિયા. આપણી પાસે એટલે ટૂંકમાં કે આપણે તો બધાનો ભાઈ ખર્ચો ગાડીએ બધાનો કાઢી નાખ્યો, બધાના પગાર કાઢી નાખ્યા, બધાનો ટૂંકમાં તમામ પ્રકારનો ખર્ચો ગાડીએ કાઢી નાખ્યો. પછી ગાડી ખટારો કે જે 60 લાખનો દાગીનો છે રોડ ઉપર હાલે છે, એ 60 લાખનો દાગીનો કેટલા તમને મહિને કમાઈને દે છે? તો તમે વિચાર કરો કે બધો ખર્ચો કાઢતા એ ખટારો 6,000 રૂપિયા તમને મહિને કમાઈને આપે છે. હવે તમે મેન્ટલી વિચારો ને કદાચ હજી તમે પ્લસ કરી નાખો કે ભાઈ બે ટ્રીપના તમે 6 હજી બીજા પ્લસ કરી નાખો તોય 12,000 રૂપિયા થયા. 12,000 રૂપિયા એક ખટારો મહિને પોતાના એના પોતાના વધારે છે. એટલે જેટલા પણ ભાઈઓ જોતા હોય વિડીયો એકવાર લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ કમેન્ટ કરીને મને કહેજો કે હું હજી ક્યાંય આમાં ક્યાંય મિસ થતો હોઉં તો મને મગજમાં આવે, એટલે પાછી ફેરે જ્યારે હું કાંઈ પણ ખર્ચાનો તમને નોલેજનો વિડીયો આપું તો ત્યાં એ પોઈન્ટ હું મારા મગજમાં રાખું. તો આ જે ભાઈ આખે આખો હિસાબ આ ટ્રીપનો ટોટલ આપણે સમજી લો કે 3600 કિલોમીટર આસપાસની ટ્રીપ કરી અને એટલા રૂપિયા ખટારો લઈને આવ્યો. હવે 12,000 રૂપિયા ખટારો મહિના દીમાં વધારીને આવ્યો. તો હવે ખટારા કરતાં જે અમે બે માણસ છીએ અમારા બેનો મહિના દીનો પગારનો હિસાબ કરીએ તો 12,000 રૂપિયા ખટારાએ પોતાના વધાર્યા છે અને 15-15 હજાર રૂપિયા અમારો પગાર લેખો એટલે 30,000 રૂપિયા એ.
એટલે 30 અને 12, 42,000 રૂપિયા આ વધ્યા છે. અમારો પગાર કાઢીએ અને કદાચ અમારો પગાર ન કાઢીએ અને એ ગાડીમાં નાખીએ તો 42,000 રૂપિયા ખટારામાં એ વધ્યા છે ભાઈ. તો આ રીતના આખે આખું ખટારાનું છે. અને બાકી 15,000 રૂપિયા ખાવાનો ખર્ચો આવે છે, તો એ જો હજી એમાં નાખી દઈએ તો એ 42 વાળા ભાઈ 50થી 55 વધે. પણ હવે આ બધા ખર્ચા કેવા છે કે જે કાઢવા જ પડે, કારણ કે આપણે મજૂરીએ જઈએ તો આપણે મજૂરી તો કાઢવી ને ગમે ત્યાંથી. તો આ બધું કાઢી નાખો ને તો એમાં કાંઈ વધતું નથી. એટલે જેટલા પણ ભાઈઓ એવું વિચારતા હોય કે ના, ગાડીનો ધંધો ફૂલ જોરદાર છે, ફૂલ સારું છે અને એમાં વધે છે, તો એવું કાંઈ નથી. જી હા, હું માનું છું, પાછલી ટ્રીપની અંદર અમને 70,000 વધ્યા હતા. તો એ 70,000 વધ્યા હતા, એમાંથી તમે હપ્તો કાઢી નાખો અને એનો વેરંટેજ કાઢી નાખો એટલે એ પાછું 15થી 20 હજાર રૂપિયા આવીને ઊભું રહી જાય છે. તો 15થી 20 હજાર રૂપિયા ખટારો તમને મહિને વધારીને આપે, જ્યાં સુધી એ ગાડી તમારી ફ્રી ન થઈ હોય ત્યાં સુધી. બાકી તમે કેશમાં ગાડી લીધી હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે તમારે કાંઈ ટેન્શન હોય નહીં. અને ટેન્શન ન હોય તો તમે ભાઈ એટલી બધી તમને કાંઈ હાંકવાની ઓલી ન હોય, તો કારણ કે હપ્તો ન આવતો તો તમે હાંકો નહીં, એટલે તો તમને પાછી એ જ વધારીને આપવાની છે. તમે બે મારતા હોય એક ટ્રીપ મારો, ભાઈ ગોયરું, આપણે ક્યાં હપ્તો ચડે છે, બે દી રાખી દે ને હાલને વાં જતા આવીએ, એટલે એ સરેરાશ પાછો બધો ન્યા ન્યા આવી ગયો. બાકી એક તમને આમાં પ્રોફિટ હું વધે છે એ હું તમને કહી દઉં કે તમે અત્યારે 60 લાખનો દાગીનો લીધો છે, 60 લાખનો દાગીનો તમે 4 વર્ષ એમાં તનતોડ મહેનત કરી છે, તમારું ઘર બાર, છોકરા, તમારા XYZ, mummy papa, આ બધાયથી દૂર તમે ભાઈ કોઈ દી ક્યાંય કોઈને મળો નહીં, ક્યાંય જઈ ના શકો, કોઈ વસ્તુ તમે કરી ના શકો. અને રોડ ઉપર તમે ફૂલ હેરાન ને હેરાન, ક્યાંક તમને કોઈ ટ્રાન્સપોર્ટર ઓલો ફોન કરીને આડાવરું બોલતો હોય, ક્યાંક માલિક આડાવરું બોલતો હોય, ક્યાંક રસ્તામાં કોઈક ઓલો હોન્ડાવાળો તમને ભાઈ ચારો કરીને વયો જાય. કારણ કે આ આખી આખી બધી પ્રકારની પરિસ્થિતિને એડજસ્ટ કરી અને કોઈ પણ મારા ગાડીવાળા ભાઈઓ બધા જાતા હોય તો એકવાર દિલથી ભાઈ તમને બધાને સલામ છે મારા તરફથી. મારું કામ છે તમે લોકો કેવું સ્ટ્રગલ કરો છો એ પબ્લિકને હકીકત શું છે એ દેખાડવાનું, અને જે હું લગભગ છેલ્લા એક વર્ષથી દેખાડું છું અને એમાંથી જેટલું પણ નોલેજ મળે છે એ પબ્લિકને દેખાડીએ છીએ. તો કેવો લાગ્યો છે વિડીયો એ બધાએ મને ભાઈ કમેન્ટ કરીને જરૂર કહેજો. આમાં હું કાંઈ મિસ થઈ ગયો તો એ નેક્સ્ટ વિડીયોમાં હું જરૂર લઈ લઈશ. તો મળીએ હવે ભાઈ બધા ભાઈઓ આવતા વિડીયોની અંદર. બાકી એક વસ્તુ હંમેશા તમે મગજમાં રાખજો કે ખટારો તમને કેટલા રૂપિયા વધારીને દે છે. અને ભાઈ વાત તમને એ કરતો હતો કે વધે છે હું એ હજી પાછું રહી જાય. તો 60 લાખનો તમે દાગીનો લ્યો છો, બરાબર, તો તમે 4 વર્ષ કન્ટિન્યુ બધાને મૂકીને એમાં તનતોડ મહેનત કરો, સ્પેશિયલ એની જ વાંહે તમે રહ્યો, તો 4 વર્ષે એ ગાડી છૂટી થઈ જાય છે. 4 વર્ષે ગાડી છૂટી થઈ જાય છે ભાઈ, તો એ 60 લાખનો આપણે દાગીનો લીધો હોય, 4 વર્ષે છૂટી થયા પછી તમને ઓછામાં ઓછા એના 35 લાખ રૂપિયા મળે. ત્યાં સુધી તમારે 4 વર્ષ શું હાલે? તો કે તમારું ઘર હાલે, ઘર પરિવાર હાલે, તમારે ખાવા પીવામાં નો ડાઉટ, કોઈ દી ક્યાંય તકલીફ ના પડે એટલા પૈસા ગાડી વધારે. કે તમારા ઘરમાં કદાચ 10 જણા હોય અને એક ખટારો હાલતો હોય તો એ બધાયના ખર્ચા એમાંથી કાઢી દે, ના ખાવા પીવામાં તકલીફ પડે કે ના કોઈ દી તમે પૈસે ટકે મૂંઝાઓ. ગાડી તમારી હોય તો પણ તમારે એમાં સ્ટ્રગલ કરવાની, મહેનત કરવાની ભાઈ આપણી અંદર હોવી જોઈએ. અને જે મારા ગાડીવાળા કેટલાય ભાઈઓ કરે છે એને એકવાર દિલથી પાછું સેલ્યુટ. એક આપણા દેશના આર્મીવાળા અને એના પછી બીજા કોઈ હોય તો એ આપણે દેશના ગાડીવાળા, તો થોડી ઘણી એની ઇજ્જત કરજો ભાઈ અને એને સાથ સહકાર આપજો. જે હકીકત તમે જોતા હો રોડ ઉપર એ નથી હોતી, ક્યારેક તમારે એની ડિટેલમાં જવાનું તો ભાઈ 35 લાખનો તમને ટૂંકમાં હું તમને એ કહું છું કે 4 વર્ષે દાગીનો વધે તો તમે એક વર્ષનો હિસાબ કરો એટલે ઓછામાં ઓછા એક વર્ષની અંદર તમારા 6થી 7 લાખનો નફો થયો. તો 6થી 7 લાખનો નફો થયો એટલે તમારી સેલેરી મહિનાની 50,000 રૂપિયા થઈ. પણ એ ક્યારે કે જ્યારે તમે નવી ગાડી લઈ અને એને છૂટી કરી નાખો 4 વર્ષ કમ્પ્લીટ, ત્યાં તમને એ તમારો પગાર મળે, ઓલો કે ને એની જેમ. નકર અધૂરું રહી જાય તો તમારો એ પગાર એ જાય અને સામે એકાદા 2 વીઘા હોય તો પાછી એ વેચાઈ જાય. કારણ કે આ ખટારા જેવાય હડે એને હડે. ઓલો કહે ને કે હાથી બાંધવો હારો આના કરતા, પણ આ અઘરો, આને પૈડા પૈડા ખાવા જોઈએ. તો હાલો ભાઈ, મળીએ આગલા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ. ટ્રીપ પૂરી થઈ ગઈ છે ને અત્યારે તમારો ભાઈ 1થી 2 દિવસ શાંતિથી આરામમાં છે. હવે જોઈએ આપણે નવી ટ્રીપ ક્યાંની કરીએ અને મારી ભાઈ ઈચ્છા છે એ હવે જોઈએ આગળ આગળ શું થાય. આપણું કંઈ હાલતું નથી, આપણી તો ઈચ્છા ઘણી છે, પણ ભગવાન કરે એ થાય. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને.